ડીકે, તું મને ભૂલી જઈજે, હમણે મારા લગ્ન હે.
હું ડીકે નથી બોલતો, હું દયો બોલ.
ડીકે ને કહીજે મને ભૂલી જાય અને તું પણ મને ભૂલી જઈજે.
પપ્પા, એક વાત પૂછું?
હા, બોલ ને સ્નેહા, એમાં શું હોય?
પપ્પાની પરી ક્યારે ઉડે?
પપ્પાની પરી રહીને એ જ્યારે એક્ટિવા હાથમાં આવે ને ત્યારે ઉડે. હે લી અખિલે, મત તું કોને દઈશ, ભાજપને દઈશ કે કોંગ્રેસ?
તમે દ્યો ને એને દેવો હે.
હું તો અચખીલે નોટામાં દઈને આવા.
હું તો લોટામાં દઈશ.
મા બાપને પગે લાગીને રોજ નીકળજો ને, કોઈને પગે નહીં લાગવું પડે. અને યુવાનોને ખાસ કહું છું, મા બાપને પગે ના લાગો તો તેલ લેવા જજો, પણ સાલા એવું કોઈ કામ ના કરતા કે તમારા મા બાપને કોઈને પગે લાગવું પડે એવું કોઈ.